અને આજનો યુવાન વ્યસન છોડી દે, મને નથી ને એટલે હું કહું છું કે આજનો યુવાન વ્યસન છોડી દે અને મારી બહેનો જો ફેશન છોડી દે ને, તેથી આ દુનિયાનો નકશો બદલાઈ જાય બાપ. એક દીકરો પોટલી વાળા મને બહુ ગમે. એક દીકરો આમ પોટલી મોઢેથી તોડીને ગટગટાવી ગયો આખે આખી, અને કોથળીનો કર્યો ઘા, એટલે ઈ પોટલીને વાચા આવી હો. પોટલીની અંદર જીવ આવ્યો. ઈ પોટલીએ શું કીધું ખબર વડીલો? કે આજે તે મારા શરીરની અંદર એક કાણું પાડ્યું છે ને, એક પંચર પાડ્યું છે ને, આજે તે મારા શરીરની અંદર એક પંચર પાડ્યું છે ને, પણ કાલે સવારે તારા શરીરની અંદર આતડે આતડે કાણા નો પાડી દઉં ને તો મારું નામ કોથળી નહીં બાપ. આતડે આતડે કાણા નો પાડી દઉં ને તો મને કહેજે. એટલે જે વડીલોને વ્યસન હોય, જો કે જે કાંઠે બેઠા ને વ્યસન છે એ તો કરજો, ધુબાકા બોલાવજો, પણ જેટલા મારા યુવાન ભાઈઓ છે ને, મને નથી ને એટલે હું તમને કહું છું કે વ્યસન હોય ને તો છોડી દેજો, કારણ કે તમારી પાછળ પણ કોક છે. તમારી પાછળ તમારા દીકરા હોય, તમારા ધર્મ પત્ની હોય, એની સામું જોજો એટલે વ્યસન છૂટી જાય બાપ. કારણ કે તમે જ્યારે અધવચ્ચે વિદાય લઈ લ્યો છે ને ત્યારે દીકરા દીકરીઓ રખડી પડે છે હો. કારણ કારણ કે અમે સુરતની અંદર છે ને વિધવા બહેનોને કીટો આપીએ છીએ સુરતની અંદર. એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને અમારે ફોન આવે ને એટલે તરત અમે ત્યાં જઈને તપાસ કરીને ત્રણ મહિના, છ મહિના ને નવ મહિના સુધીની.